સુરત રેન્જના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ પ્રેમવર સિંહે આજે નવસારીની મુલાકાત લીધી અને જિલ્લાને પોલીસ કામગીરી અંગે નિરીક્ષણ સાથે સમીક્ષા બેઠક યોજી હતી સુરત રેન્જના આઈજી પ્રેમવર સિંહ આજે નવસારીની મુલાકાત આવ્યા હતા જ્યાં નવસારી જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ સાથે તેમણે એક સમીક્ષા બેઠક યોજી હતી આ સમીક્ષા બેઠક નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે યોજાઈ હતી જ્યાં પોલીસ અધિક્ષક અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ મુલાકાત દરમિયાન આઈજીપી પ્રેમવર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની હાલની સ્થિતિ અંગે વિગતવાર માહિતી મેળવી અને પોલીસની કામગીરીની સમીક્ષા કરી હતી અને અલગ અલગ વિભાગોની કામગીરી વિશે પણ ચર્ચા કરી હતી તેમણે ખાસ કરીને રાષ્ટ્રવ્યાપી બનાવતી સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને માપવા માટેના પ્રયાસો પર ભાર મૂક્યો હતો આ બેઠકમાં મુખ્ય મુદ્દા તરીકે રોડ અકસ્માતો અને સાયબર ક્રાઇમના બનાવોને રોકવા માટે પણ પુખ્ત ચર્ચા કરવામાં આવી હતી

બેઠકમાં મુલાકાત અને સમીક્ષા બેઠક દરમિયાન આઈજીપી પ્રેમવરસિંઘે ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટેના પગલા સાયબર ક્રાઇમની અસરકારક રીતે તપાસ અને અટકાવ માટેની વ્યૂહરચના ચૂંટણી પ્રક્રિયા દરમિયાન શાંતિ જાળવવા માટેનું આયોજન જેવા મુદ્દાઓ ઉપર વિશેષ ધ્યાન આપ્યું હતું અને આ સમીક્ષા બેઠકના અંતે આઈજીપીએ જિલ્લાની પોલીસ ટીમની કાબેલિયત અને કાર્યશીલતા માટે પ્રશંસા કરી અને આવનારા સમયમાં પણ આ જ રીતે કાર્યક્ષમ રહેવાની આશા વ્યક્ત કરી એસપી કચેરીની મુલાકાત કરવામાં આવેલ છે અને નવસારી જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઈમ છે એના બાબતે વિગતવારની ચર્ચા કરવામાં આવી જિલ્લામાં ક્રાઇમ એકદમ કંટ્રોલમાં છે કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ સંતોષકારક છે આપણે જે જિલ્લામાં અમુક જે મુખ્ય સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એક ઇલેક્શનની કાઉન્ટિંગ છે ચાર તારીખે તો આના વિષયમાં પણ એસપી સાહેબ સાથે ચર્ચા થઈ એ ઉપરાંત રોડ સુરક્ષા ઉપર ઘણી વિગતવારની ચર્ચા થઈ અને રોડ અકસ્માત કઈ રીતે ઘટાડી શકાય એના માટે એસપી સાહેબે જે પ્લાન બનાવ્યું છે એના બાબતે ચર્ચા થઈ પછી જે સાયબર ક્રાઇમ છે આ એક નવો પડકાર છે તો એને ડામવા માટેની પણ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે